congress મહિલાઓ દ્વારા કોર્પોરેશનમાં મેયરની ચેમ્બરમાં કલાક ત્યાં બેઠા હોવા બાદ જ્યારે હવે વિરોધ કરવા આવ્યા છે, ધરણા પર બેસી ગયા છે. શું
આજે અમે જે પંદર જૂન થી બાર સપ્ટેમ્બર સુધી સાડા સાતસો ગાયોના સાતસો ને છપ્પન ગાયોના ઢોર ડબ્બામાં મોત થયા છે અને એ એ પોતે સત્તાધીશો, પોતે કોર્પોરેશનના સત્તાધીશો એ મોતને સ્વીકારે છે. રોજ ત્રીસ થી ચાલીસ ગાયોના રોજ બરોજ મોત થાય છે. એના વિરોધમાં આજે અમે એ લોકોને કહેવા આવ્યા છીએ કે જે આના જવાબદાર લોકો છે એને એના ઉપર પગલાં લ્યો, એને જેલમાં પૂરો અને એના માથે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી સાથે આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. દોઢ કલાકથી અમે રાહ જોઈ છે, છતાંય આ લોકો જવાબ નથી દેતા અને દસ મિનિટ પંદર મિનિટ એવો ખોટો ટાઈમ બતાવે છે. આજે અમે congress પક્ષનું એક રાષ્ટ્રીય પક્ષ છે અમારો, એ લોકોને જો આ લોકો જવાબ ન દેતા હોય તો પછી આ લોકો સામાન્ય લોકોને શું જવાબ દેતા હશે?
વિરોધ શું છે અત્યારે?
વિરોધ અમારો એવો છે કે આ ગાયોના મોતના માટે જે લોકો જવાબદાર છે એ લોકો ઉપર પગલાં લેવામાં આવે, એની એને જેલ ભેગા કરવામાં આવે.
atkayat કરવામાં આવી છે અત્યારે, તમને રોકવામાં આવ્યા છે, શું કહેવું છે?
હા, અમે અત્યારે મેયરની ચેમ્બરમાં કલાકથી રાહ જોઈ છે. જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન નીકળ્યા તો અમને જવાબ ન દીધો અને પોતે અંદર વયા ગયા. તો શું એ જવાબદાર વ્યક્તિ નથી? એને અમારો અમે જ્યારે એને દેવા માટે પાછળ આવ્યા તો ત્યારે અમારી atkayat કરવામાં આવી છે, અમને અંદર કરવા નથી દેતા. આવી જાણે અમે આતંકવાદી હોય એવી સતત સખત દાદાગીરી અમારા વિરુદ્ધ કરવામાં આવી છે.
માંગ શું છે હવે?
અમારી માંગ એવી છે કે અત્યારે ને અત્યારે meyar આવે પોતે જ અને અમારો આ આવેદન સ્વીકારે.
આજ બિલકુલ કોંગ્રેસના જે મહિલા કર્મીઓ છે તેમના દ્વારા અત્યારે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે રીતના અત્યારે મેયરને તેઓ મળવાની કોશિશ કરી રહ્યા છે અને meyar મળવા આવ્યા નથી, ત્યારે મહિલા congress આગેવાનો અત્યારે ખૂબ રોષે ભરાયા હતા અને અત્યારે ધરણા ઉપર બેસી ગયા છે. જ્યાં સુધી તેમની રજૂઆત સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ ધરણા પરથી ઉઠશે નહીં. અને ખાસ કરીને જે ઢોર ડબ્બાની અંદર જે ગાયોના મોત થયા હતા તેને લઈને અત્યારે તેઓ અહીંયા વિરોધ કરવા આવ્યા છે. મેયરને મળવા માંગી રહ્યા છે પણ meyar અત્યારે મળતા નથી, મિટિંગમાં છે. ત્યારે બીજી તરફ હવે જોવાનું રહ્યું કે શું હવે એમની રજૂઆત સાંભળવામાં આવશે. હાલ congress મહિલાઓ દ્વારા ધરણા કરી અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.
અમે અત્યારે
દ્વારા ધરણા કરી અને વિરોધ કરવામાં.